Rajkot મહાનગરપાલિકા અને જિલ્લા મહિલા અને બાળ વિકાસ વિભાગના સંયુક્ત ઉપક્રમે બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમમાં 15 આંગણવાડી વર્કર બહેનોનું સન્માન અને વહાલી દીકરી યોજના હેઠળ 3 લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી હતી. તો રાજકોટ શહેર ભાજપ મહિલા મોરચાના પ્રભારી અંજલિબેન રૂપાણીના હસ્તે કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તો આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને મેયર બીનાબેન આચાર્ય હાજર રહ્યા હતા.
આજે રાજકોટ શહેરમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અને Gujarat સરકારના મહિલા અને બાલ વિકાસ કલ્યાણ વિકાસ વિભાગ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યું છે, આમાં જે અમારી જે મેઇનલી આ કાર્યક્રમ જે આંગણવાડી બહેનોએ સરસ કામ કર્યું છે કુપોષણના દર ઘટાડવામાં, આ બહેનોને સન્માનિત કરવામાં આવ્યું છે. 50 જેટલી બહેનોને આપણા દ્વારા પુરસ્કૃત કરવામાં આવ્યું છે અને એમની દ્વારા જે કામગીરી કરવામાં આવી છે એને સરાહવામાં આવ્યું છે. આજે આ કાર્યક્રમમાં માનનીય મેયરશ્રી હાજર હતા. ઉદ્ઘાટકમાં માનનીય શ્રીમતી અંજલિબેન રૂપાણી મેડમ આપણા સાથે જોડાયા અને બધાને માર્ગદર્શન આપ્યું છે, બધાનો હોંસલો બઢાવ્યો છે. રાજકોટ મહાનગરપાલિકા કટિબદ્ધ છે કે કોઈ પણ આપણે રાજકોટ શહેરમાં બાળકને કુપોષિત નહીં રહેવા દઈશું. બાળકનો સર્વાંગિક વિકાસ થાય, આગળ જઈને આ દેશનો એક સારો નાગરિક બને એના માટે આપણા થકી જે પણ થઈ શકે એના માટે આપણે મહેનત કરી રહ્યા છીએ.